દસપટી પ્રજાપતિ સમાજનો પ્રથમ સ્નેહમિલન સમારંભ અંકલેશ્વર ખાતે યોજાયો હતો. અંકલેશ્વરના ગાર્ડન સિટી સ્થિત આંજણા ચૌધરી સમાજ ભવનમાં શ્રી શ્રીયાદેવી પ્રજાપતિ મંડળ અંકલેશ્વર ભરૂચ દ્વારા સ્નેહમિલન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગે રાજસ્થાન અને ગુજરાતના વિવિધ દસપટી પ્રજાપતિ મંડળોના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને ભવાનીસિંહજીએ હાજરી આપી હતી. સમારંભમાં રાત્રે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત કલાકાર છેલપુરી ગોસ્વામીએ માતાશ્રી શ્રીયાદેવીની ભક્તિમય ભજનોની રમઝટ બોલાવી હતી. મંડળના અધ્યક્ષ પૂનમાજી ખેતાજી રેડવાલની આગેવાની હેઠળ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ઉપાધ્યક્ષ મોહનજી ખેતાજી કવાડિયા, કોષાધ્યક્ષ ભવનલાલજી વક્તાજી વરોદણા, ઉપકોષાધ્યક્ષ લક્ષ્મણજી અમરાજી હિકોડિયા, સચિવ પૂનમજી રાણાજી બડકોલિયા અને ઉપસચિવ મોહનજી કાળાજી જાજપરા સહિત તમામ કમિટી સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. સમારંભમાં પધારેલ તમામ મહેમાનોનું પરંપરાગત રીતે સાફો અને હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.